હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચાર અંકની બાદબાકી જોઈશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. આવા અવનવા વિડીયો અમે અમારી ચેનલ ઉપર લાવતા રહીએ છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો દાખલો છે આઠ હજાર એકસો ને ઓગણત્રીસ ઓછા એક હજાર આઠસો ને તોતેર. તો પહેલી જે સંખ્યા છે તેને લખીશું આઠ હજાર એકસો ને ઓગણત્રીસ, ઓછાની નિશાની મૂકીશું અને એક હજાર આઠસો ને તોતેર લખીશું. તો હવે નવમાંથી ત્રણ બાદ કરીશું. એકમના અંક તરફથી આપણે બાદબાકી કરતા જઈશું. તો નવમાંથી ત્રણ બાદ કરીએ તો નીચે મળશે છ. બેમાંથી સાત બાદ નહીં થાય, કારણ કે સાત એ બે કરતાં મોટા હોવાથી. તો આગળની જે સંખ્યા એક છે તેને આપણે એક ઓછા કરીએ એમાંથી તો શૂન્ય થઈ જશે એકની જગ્યાએ, અને દસકો લાવીને મૂકીશું દસ બેની ઉપર. તો દસને બે અને દસને બે અહીંયા સરવાળો કરવો પડશે. તો દસને બે બાર, બારમાંથી સાત બાદ કરીશું તો નીચે મળશે આપણને પાંચ. હવે થશે શૂન્યમાંથી આઠ બાદ નહીં થાય, તો હવે પાછી શૂન્યની આગળની જે સંખ્યા થઈ આઠ, તો આઠમાંથી ફરીથી એક ઓછા કરીશું તો આઠની જગ્યાએ થઈ જશે સાત અને દસકો લાવીને મૂકી દઈશું શૂન્યની ઉપર. તો દસને શૂન્ય ટોટલ થયા દસ, દસમાંથી આઠ બાદ કરીશું તો નીચે મળશે આપણને બે. સાતમાંથી એક બાદ કરતાં આપણને નીચે મળશે છ. તો અહીંયા આપણો જવાબ થશે છ હજાર બસો ને છપ્પન. આગળ બીજો દાખલો જોઈએ. પાંચ હજાર બસો છોતેર ઓછા બે હજાર નવસો ને છોતેર. તો પહેલી સંખ્યા લખીએ પાંચ હજાર બસો ને છોતેર ઓછાની નિશાની બે હજાર નવસો ને છોતેર. તો એકમના અંક તરફથી આપણે બાદબાકી કરતા જઈશું. છમાંથી છ બાદ કરતા શૂન્ય, સાતમાંથી સાત બાદ કરતા શૂન્ય, બેમાંથી નવ બાદ કરવા જઈએ તો અહીંયા બાદબાકી નહીં થાય. કેમ? કારણ કે નવ કરતાં બે નાના છે. તો હવે બેની આગળની જે સંખ્યા એક એકમનો અંક આપેલો છે પાંચ, તો પાંચની જગ્યાએ એક અંક ઓછો કરીએ તો ચાર અને દસકો લાવીને મૂકીશું બેની ઉપર. દસને બે ટોટલ થયા બાર, બારમાંથી નવ બાદ કરીશું તો નીચે લખીશું ત્રણ અને ચારમાંથી બે બાદ કરતાં આપણને મળશે બે. તો અહીંયા આપણો જવાબ થશે બે હજાર ત્રણસો એટલે કે ત્રેવીસો.
આગળ જોઈએ સાત હજાર બસો ને એકતાલીસ ઓછા ત્રણ હજાર સાતસો ને અઠ્ઠાણું. તો સંખ્યા લખીએ સાત હજાર બસો ને એકતાલીસ, ઓછાની નિશાની મૂકીએ અને નીચે બીજી સંખ્યા લખીએ ત્રણ હજાર સાતસો ને અઠ્ઠાણું. હવે અહીંયા પણ જ્યારે એકમના અંક તરફથી બાદબાકી કરવા જઈએ છીએ ત્યારે એકમાંથી આઠ બાદ કરતા નહીં જાય, કારણ કે એક એ આઠ કરતાં નાના છે, માટે એકના આગળનો અંક ચાર છે તે ત્યાં એક ઓછો કરી દઈએ તો ચારની જગ્યાએ થશે ત્રણ અને દસકો લાવીને મૂકી દઈએ આપણે દસ. તો અહીંયા જે દસકો આવે છે તો દસકો આવ્યો કઈ રીતે? તો ચારની જગ્યાએ ચારની સ્થાન કિંમત અહીંયા દસ હતી, તો દસની જગ્યાએ હવે આપણે ત્રણ ત્રીસ કરી દઈએ અને બાકીના જે દસ દસ વધ્યા તે આપણે અહીંયા લાવીને મૂકીએ છીએ. તો દસને એક ટોટલ થયા અગિયાર, અગિયારમાંથી આઠ બાદ કરીશું તો નીચે મળશે આપણને ત્રણ. અહીંયા ફરીથી ત્રણમાંથી નવ બાદ કરવા જઈએ તો ફરીથી અહીંયા બાદ નહીં થાય, કારણ કે ત્રણ એ નવ કરતાં નાના છે. તો ફરીથી બેમાંથી એક ઓછો કરીએ તો બેની જગ્યાએ થઈ જશે એક અને દસકો લાવીને મૂકી દઈશું ત્રણની ઉપર. દસને ત્રણ તેર, તેરમાંથી નવ બાદ કરતાં નીચે મળશે ચાર. એકમાંથી સાત બાદ નહીં થાય, કારણ કે સાત કરતાં એક નાના છે, માટે સાતની જગ્યાએ એક ઓછો કરતાં થઈ જશે છ અને દસકો લાવીને મૂકીશું એકની ઉપર. દસને એક અગિયાર, અગિયારમાંથી સાત બાદ કરતાં નીચે મળશે આપણને ચાર અને છમાંથી ત્રણ બાદ કરતાં નીચે મળશે આપણને ત્રણ. તો અહીંયા આપણો જવાબ થશે ત્રણ હજાર ચારસો ને તેતાલીસ. આગળ જોઈએ છ હજાર એકસો સત્યાવીસ ઓછા ચાર હજાર બસો ને નેવ્યાસી. તો સંખ્યા લખીશું છ હજાર એકસો ને સત્યાવીસ ઓછાની નિશાની ચાર હજાર બસો ને નેવ્યાસી. તો એકમના અંક તરફથી આપણે બાદબાકી કરવા જતાં સાતમાંથી નવ બાદ કરવા જતાં નહીં થાય, તો સાતમાંથી નવ બાદ કરવા આપણે આગળની જે સંખ્યા બે છે તેમાંથી દસકો લાવીશું, તો બેની જગ્યાએ થઈ જશે એક અને દસકો લાવીને મૂકીશું સાતની ઉપર. દસને સાત ટોટલ થયા સત્તર, સત્તરમાંથી નવ બાદ થશે તો આઠ, એકમાંથી આઠ બાદ નહીં થાય માટે આગળની સહી સંખ્યા એક છે તો એકની જગ્યાએ કરી દઈએ એક ઓછા શૂન્ય. દસકો લાવીને મૂકીએ દસની એકની ઉપર તો દસને એક ટોટલ થયા અગિયાર અને અગિયારમાંથી આઠ બાદ કરશું તો નીચે મળશે આપણને ત્રણ. શૂન્યમાંથી બે બાદ નહીં થાય માટે આગળની જે સંખ્યા છ છે તેને એક ઓછો કરતાં પાંચ મળશે અને દસ દસકો લાવીને મૂકીશું શૂન્યની ઉપર. દસને શૂન્ય ટોટલ થયા દસ અને દસમાંથી બે બાદ કરીશું તો નીચે મળશે આપણને આઠ. પાંચમાંથી ચાર બાદ કરતાં નીચે મળશે આપણને એક. તો અહીંયા આપણો ટોટલ જવાબ થયો એક હજાર આઠસો ને અડત્રીસ. આગળ આપણે દાખલો જોઈએ, પાંચ હજાર બસો ને સત્તર ઓછા ત્રણ હજાર ત્રણસો ને પિસ્તાલીસ. તો લખીશું પાંચ હજાર બસો ને સત્તર ઓછાની નિશાની ત્રણ હજાર ત્રણસો ને પિસ્તાલીસ. તો સાતમાંથી પાંચ બાદ કરતાં નીચે મળશે આપણને બે. એકમાંથી ચાર બાદ કરવા જઈશું તો બાદ નહીં થાય, કારણ કે એક એ ચાર કરતાં નાના છે. તો બેની જગ્યાએ આપણે એક ઓછા કરીને લખી દઈએ એક અને દસકો લાવીને મૂકી દઈએ એકની ઉપર. દસને એક ટોટલ થયા અગિયાર. અગિયારમાંથી ચાર બાદ કરીએ તો નીચે મળશે આપણને સાત. એકમાંથી ત્રણ બાદ કરવા જઈએ તો ફરીથી અહીંયા બાદ નહીં થાય, કારણ કે ત્રણ એ એક કરતાં મોટા છે. માટે પાંચની જગ્યાએ થઈ જશે ચાર અને દસકો લાવીને મૂકી દઈશું એકની ઉપર. દસને એક, હવે ટોટલ થયા અગિયાર. અગિયારમાંથી ત્રણ બાદ કરતાં નીચે મળશે આપણને આઠ. ચારમાંથી ત્રણ બાદ કરતાં નીચે મળશે આપણને એક. તો અહીંયા આપણો જવાબ થયો એક હજાર આઠસો ને બોતેર. જો તમને બાદબાકી ચાર અંકની આવડી ગઈ હોય તો નીચેના દાખલા તમે જાતે ગણો અને મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. દાખલા આ પ્રમાણે છે: નવ હજાર બસો અડતાલીસ ઓછા એક હજાર નવસો ને પંચ્યાસી, ચાર હજાર ત્રણસો સડસઠ ઓછા બે હજાર ને ઓગણસિત્તેર, નવ હજાર બસો છેતાલીસ ઓછા એક હજાર આઠસો નવ્વાણું, પાંચ હજાર બસો ને ચોસઠ ઓછા બે હજાર છસો ને અડતાલીસ, સાત હજાર પાંચસો છવ્વીસ ઓછા બે હજાર ચારસો ને ઇઠ્ઠોતેર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. વધુ વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી નવા વિડીયોની અપડેટ તમને જલ્દી મળતી રહે. Thank you.